હાલો મિત્રો, આપણી ચેનલમાં એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આવી ગઈ છે એક યોજના છે મિત્રો. તો લેપટોપ ખરીદવા માટે તમને 25,000 રૂપિયાની સહાય છે એ મળી શકે મિત્રો. અને જો મિત્રો તમારે જરૂરિયાત છે તો વિડીયો પૂરો નિહાળો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તમારે આ યોજનાનો લાભ તમે કઈ રીતે મેળવી શકો તો વિડીયો તમે છે ઠેર સુધી નિહાળો અને અડધો સાડે જો વિડીયો છોડી દેશો મિત્રો તો તમને પૂરી માહિતી નહીં મળે. એટલે પ્લીઝ મને ત્યાં સુધી પૂરો વિડીયો જોવો તો તમને માહિતી પૂરતી મળી રહે મિત્રો. તો લેપટોપ યોજના છે ગુજરાત માટે લાગુ છે, અંતર્ગત છે વિદ્યાર્થીઓને લેપટોપ ખરીદવા માટે મળશે 1,20,000ની સહાય. તો કઈ રીતના સહાય મળે છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. તો બને ત્યાં સુધી વિડીયો છે કન્ટિન્યુ ઠેઠ સુધી નિહાળો. તો 40,000 સુધીનો લેપટોપ ખરીદવા માંગો છો તો તમને સરકાર તરફથી 80% છે સહાય મળવા મત, એટલે તમે 80% છે તમને સહાય મળે મિત્રો. અને બાકીના જે 20% રકમ છે એ તમારે ચૂકવવાની રહેશે મિત્રો, એ યાદ રાખવાનું રહેશે. 100 80% છે તમને સહાય મળશે. અને જો લેપટોપની કિંમત વધારે હોય એવું લેપટોપ ખરીદો છો તો સરકાર તરફથી 4% વ્યાજના દરે લોન પણ તમે લઈ શકો છો અને 60 માસ હપ્તા ચૂકવવાની રહેશે. તો આ રીતના હપ્તા સિસ્ટમ છે મિત્રો. અને 2.5% વ્યાજ દર છે એક મહિનામાં હોય છે મિત્રો. તો એટલે 2.5 રૂપિયા છે તમારો દર ગણી શકાય મિત્રો કે 2.5 રૂપિયા છે દર મહિને તમારે વ્યાજ છે એ ભરવાનું હોય છે. આગળ વાત કરીએ તો એપ્લાય તમારે કરવા માટે તમે વેબસાઇટ આપી છે મિત્રો. સૌપ્રથમ તમારે ગુજરાતના આદિજાતિ જે વિકાસ નિગમ દ્વારા ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, આના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને હવે તમને જીડીડીસી નામનું નવું પેજ ખુલશે, ત્યાં તમારે છે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. અને રજિસ્ટ્રેશન કર્યા બાદ જ તમારે આગળની પ્રોસેસ છે, લોગિનનો ઓપ્શન આવશે, તમારે લોગિન કરી અને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો આ રીતના છે. અને ત્યારબાદ છેલ્લે તમારો લેપટોપ સહાય યોજના અરજી ફોર્મ ભરી અને સબમિટ કરી, ત્યારબાદ છેલ્લા ફોર્મ સબમિટ કરેલું હોય એનું જે પ્રિન્ટ આઉટ છે એ ડાઉનલોડ કરી લેવાનું. એટલે પીડીએફ ડાઉનલોડ કરી ત્યારબાદ તમારે પ્રિન્ટ કઢાવી લેવાની મિત્રો. અને કોઈપણ જાતનો પ્રશ્ન હોય તો અહીંયા હેલ્પલાઇન નંબરો આપેલા છે, એના પર તમે કોલ કરી અને વધારે માહિતી મેળવી શકો મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો.